અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના નાનાઉભડા ગામમાં તળાવમાં ડૂબી જવાથી પુરુષનું મોત. અમદાવાદ જિલ્લાના માંડલ તાલુકાના નાના ઉભડા ગામે તળાવમાં નાહવા ગયેલા 41 વર્ષના પુરુષનું ડૂબી જવાથી કરુણ મોત નીપજ્યું હતું. ગત તારીખ 10 ફેબ્રુઆરીના રોજ વહેલી સવારે દિનેશભાઈ લક્ષ્મણભાઈ સોલંકી, ઉંમર વર્ષ 41, મૂળ રહે માંડલ, હાલ રહે નાના ઉભડા ગામમાં આવેલા તળાવમાં નાહવા ગયેલા હતા. જોકે નાહવા ગયેલા પુરુષ બપોર સુધી ઘરે પરત ન આવતા પરિવારમાં ચિંતા વ્યાપી હતી. મંગળવારની મોડી રાત સુધી જેઓને મળી આવેલ નહીં, જેને લઈને આજરોજ સવારે માંડલ પોલીસ મથકે જાણ કરતા પોલીસે તપાસ હાથ ધરી હતી. પોલીસે શોધખોળ હાથ ધરતા તળાવ કિનારેથી મરણ જનારના કપડાં સહિતની વસ્તુઓ મળી આવી હતી. તળાવ પાસેથી મૃતદેહને બહાર કાઢીને પોસ્ટમોર્ટમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં પોસ્ટમોર્ટમ બાદ મૃતદેહને પરિવારને સોંપવામાં આવ્યો હતો. સમગ્ર મામલે માંડલ પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.